પથારીમાં પડ્યા પડ્યા એ રાત્રે પાંડુરંગ પડખા ફરી રહ્યા હતા, કેમ કે ઊંઘ આવતી જ નહોતી. નજર સામે એમને સત્યકામ જ દેખાતો હતો. એમના મનમાંથી તેના વિશેના વિચારો દૂર થતા જ નહોતા. છેલ્લા કેટલાક દિવસોથી આચાર્ય સત્યકામ વિષય પર વિવેચન કરી રહ્યા હતા. છાંદોગ્ય ઉપનિષદની એ કથા પર વિવેચન કરતા તેમણે કહ્યું હતું, સત્ય અને અસત્ય વચ્ચેનો સંઘર્ષ એ કંઈ આજકાલની જ વાત નથી. સૃષ્ટિના પ્રારંભથી જ આ ચાલતું આવ્યું છે. દેવ અને દાનવો વચ્ચે આવો સંઘર્ષ ચાલ્યા જ કરતો. આજે માનવ માનવ વચ્ચે ચાલે છે. એ સંઘર્ષમાં ક્યારેક સત્ય હારી જતું દેખાય તો ક્યારેક સત્યના નામે અસત્ય ચાલે છે. તેથી સત્ય વગોવાય છે, એટલે સત્ય નિર્લેપ હોવું જોઈએ, ત્યારે જ તેના સારા ફળ મળે છે. સત્યકામ જાબાલીની કથા પણ આવી જ છે. સત્યકામ જાબાલી બ્રહ્મચર્યની દીક્ષા લેવા ગુરુ પાસે ગયો. ગુરુએ તેને તેનું કુળ અને ગોત્ર વિશે પૂછ્યું. ત્યારે સત્યકામે કહ્યું, મને મારું કુળ કે ગોત્ર કંઈ જ ખબર નથી. હું ફક્ત મારી માતાનું નામ જાણું છું. મારા પિતાનું નામ પણ હું જાણતો નથી. મારી માતાને પણ તેમનું નામ ખબર નથી. સત્યકામના સત્યવાદીપણાથી ગુરુ પ્રસન્ન થયા. તેમણે કહ્યું, તું દીક્ષાને પાત્ર છે, કારણ કે તે સત્ય છુપાવ્યું નથી. હું શિષ્ય તરીકે તારો સ્વીકાર કરું છું. શુદ્ધ અને નિર્લેપ સત્યના આધારે એક સાધારણ સ્ત્રીના પુત્રને મુનિપદ શી રીતે પ્રાપ્ત થયું તે આ કથામાં કહેવાયું છે. સત્ય એ બ્રહ્મનું જ રૂપ છે. તેથી સદવર્તન કરનાર મનુષ્યને મૃત્યુનો ભય લાગતો નથી. આખરે સત્યનો જ વિજય થાય છે એ ધ્યાનમાં રાખજો. મુંડકો ઉપનિષદમાં પણ એ જ કહ્યું છે. તેથી હંમેશા સત્ય બોલવું. સત્ય બોલવાથી અંતઃકરણ શુદ્ધ થાય છે. અંતઃકરણ જો શુદ્ધ હોય તો એકલા માણસમાં દસ માણસની શક્તિ આવી જાય છે. જો અસત્યનો આશરો લઈએ તો ધોળા દિવસે પણ મૃત્યુનો ભય સતાવ્યા કરે છે. સત્યના આધારે અસત્ય આચરવું નહીં. એમ કરવાથી સત્યનું મૂલ્ય ઘટી જાય છે. સત્યકામની કથા પર આચાર્યે કરેલ વિવેચન પાંડુરંગને ગળે ઉતરી ગયું, પણ સત્યને આધારે અસત્ય ચાલી જાય છે એ વાત તેમને સમજાઈ નહીં. એમના મનમાં એ જ વિચારો ચાલતા હતા કે સત્યના નામે અસત્ય કેવી રીતે ચાલે. વિચાર કરતા કરતા જ તેમને ગાઢ નિંદ્રા આવી ગઈ. પરોઢિયે સાડા ચાર વાગ્યે જ્યારે તે ઉઠ્યા ત્યારે પણ તેમના મનમાં એ જ વિચારો ચાલતા હતા. એ વિચારો સાથે જ તે તેમના નિત્ય કર્મો પતાવવા લાગ્યા. તેવામાં પાઠશાળાનો એક વિદ્યાર્થી તેમની પાસે આવ્યો. તેણે કહ્યું, પાંડુરંગ, રવો ખલાસ થઈ ગયો છે, નદીએ જઈને પાછા ફરતા લેતો આવીશ કે?
હા, લેતો આવીશ. જતી વખતે તેમણે દસની નોટ લીધી અને સહાધ્યાયીઓ સાથે નદી તરફ ચાલવા માંડ્યા. હજી પરોઢ થયું નહોતું, તેથી ચારેકોર અંધારું પથરાયેલું હતું, પણ પગ નીચેનો રસ્તો ચોખ્ખો દેખાતો હતો. થોડી જ વારમાં બધા નદીએ જઈ પહોંચ્યા. નદીના કાંઠે પોતાના કપડાં અને પંચિયા મૂકીને તેઓ પાણીમાં કૂદી પડ્યા. નદીનું પાણી મંદ મંદ વહેતું હતું. વાતાવરણ પ્રસન્ન હતું. પ્રસન્ન અને પવિત્ર વાતાવરણમાં નદીમાં સ્નાન કરવામાં અલૌકિક આનંદ મળતો. તેથી દરરોજ નદીએ સ્નાન કરવાનો તેમનો નિત્ય નિયમ હતો. છોકરાઓએ એ નદીમાં કૂદકો માર્યો અને પાણીમાં તરંગો ઉઠ્યા. નદી સ્નાન કર્યા પછી બધાએ પૂર્વ દિશામાં મોઢા કરીને ગાયત્રી મંત્રના જપ કર્યા. તેવામાં પૂર્વ દિશા જરાક અજવાળી થઈ. પહોો ફાટવાની શરૂઆત થઈ. આસપાસના વૃક્ષોમાં પક્ષીઓનો કિલકિલાટ શરૂ થઈ ગયો હતો. પૂર્વ દિશાનો લાલાશ પડતો રંગ જોઈને તેઓ હવે તે તરફ ઉડવા તૈયાર થઈ ગયા હતા. અરુણોદય થતાં બધાએ સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યા. પછી કાંઠા પર આવીને પોતપોતાના કપડાં ધોઈને બીજા ધોયેલા કપડાં પહેરીને તેઓ ત્યાંથી પાછા ફર્યા. બજાર વટીને તેઓ વચલી શેરીમાં આવ્યા ત્યારે પાંડુરંગે કહ્યું, તમે આગળ જાઓ, હું રવો લઈને આવું છું. બાકીના બધા સહપાઠીઓ ડાબી બાજુ વળીને પાઠશાળા તરફ ગયા અને પાંડુરંગ જમણી બાજુની લાલજી શેઠની દુકાને ગયા. લાલજી શેઠ ત્યારે દુકાનના આગળના ભાગ પર ઉભડક બેઠા બેઠા જુદા જુદા અવાજ કાઢીને ધીમી ગતિએ દાંત ઘસી રહ્યા હતા. પાસે એક ફાનસ રાખ્યું હતું. પાંડુરંગ તેમની સામે ઊભા હતા, પણ તેમની તરફ હજી તેમનું ધ્યાન ગયું નહોતું. પછી તેમણે ચિત્ર વિચિત્ર અવાજો કરીને કોગળા કરી ધોતિયાની પાટલીથી મોઢું લૂછ્યું. હોઠ પર થઈને નીચે દાઢી પર ઉતરેલા રાખના રેલા પણ લૂછ્યા. તેથી પીળા ધોતિયા પર રાખોડી જેવા કાળા ડાઘ પડી ગયા. પણ કાળું હોય કે ધોળું હોય તેની લાલજી શેઠને જરાય પરવા નહોતી. ગલ્લામાં પૈસા કેમ આવે માત્ર એની જ તેમને પરવા હતી. ત્યાંથી તે ઉઠ્યા ત્યારે તેમણે સામે ઊભેલા પાંડુરંગને જોયા. અરે, તું ક્યારે આવ્યો? થોડો સમય થયો. તો તે મને સાદ કેમ દીધો નહીં? ભલે, બોલ, શું જોઈએ છે? હું ઘણો વહેલો આવ્યો છું લાલજી શેઠ, મને રવો જોઈએ છે, આપશો ને? કેમ નહીં, તમારી સેવા માટે તો દુકાન માંડીને બેઠો છું. ગમે ત્યારે આવવાનું અને જે જોઈએ તે લઈ જવાનું, સમજ્યો? એ તો બરોબર છે, પણ આજે વહેલો પરોઢીએ આવ્યો એટલે પૂછ્યું. અરે, મધરાતે જગાડીશ તોય વાંધો નહીં. તું ક્યાં પારકો છે? તારા દાદા સાથે મારી પાક્કી દોસ્તી હતી.
તેમને પણ હું એમ જ કહેતો કે જ્યારે જે જોઈએ તે લઈ જજો. એટલું બોલીને તેમણે ચશ્મા જરા ઊંચા કર્યા. તે ચશ્માની દાંડીઓ પર ઠેક ઠેકાણે દોરા બાંધ્યા હતા. તે ચશ્મા લોકોને ભલે ગમે તેવા દેખાતા હશે, પણ તેમાંથી લાલજી શેઠને બધું બરાબર દેખાતું હતું. લાલજી શેઠે પૂછ્યું, બોલ, કેટલો રવો આપું? પાંડુરંગે તેમને માપ કહ્યું. ત્યારે હાથમાંનું ફાનસ તેમણે ગલ્લાની ઉપરની બાજુએ મૂક્યું અને તેના અજવાળામાં તેમણે પાંડુરંગને જોઈતો રવો જોખી આપ્યો. પાંડુરંગે તેમને દસ રૂપિયા આપ્યા. તેમાંથી આઠ આના લઈને બાકીના સાડા નવ રૂપિયા તેમણે પાંડુરંગને પાછા આપ્યા. ફાનસના ઝાંખા અજવાળામાં પાંડુરંગે તે જોયા જેવું કરી ખમીસના ખિસ્સામાં નાખ્યા. રવો લઈને પાંડુરંગ ઘરે આવ્યા. પાઠશાળાનો સમય હજી થયો નહોતો. રવો એક સહાધ્યાયીને સોંપીને બાકીના પૈસા મૂકવા તે ઘરમાં ગયા. પેટીમાં પૈસા મૂકતા મૂકતા તેમાંના એક રૂપિયા તરફ તેમનું ધ્યાન ગયું. તે રૂપિયો ખોટો હતો. છૂટા પૈસા પાછા આપતા લાલજી શેઠે એક ખોટો રૂપિયો સરકાવી દીધો હતો. તે તેમને તરત જ પાછો આપવો જોઈએ તેમ વિચારી તે નિત્ય કર્મ પતાવી ફરી લાલજી શેઠ પાસે જવા નીકળ્યા. તેમને ફરી બહાર જતા જોઈને પુરુષોત્તમે પૂછ્યું, અરે, તું હમણાં જ આવ્યો અને ફરી ક્યાં ચાલ્યો? લાલજી શેઠની દુકાને જઈ આવું છું. છૂટા પૈસા આપતા તેમણે એક ખોટો રૂપિયો આપ્યો છે. અત્યારે જ તેમને પાછો આપી દેવો સારો. ઉતાવળે તે નીકળ્યા. જ્યારે તે દુકાને પહોંચ્યા ત્યારે લાલજી શેઠ ગલ્લા પર જ બેઠા હતા. ખોટો રૂપિયો તેમને પાછો આપતા પાંડુરંગે કહ્યું, તમે મને ખોટો રૂપિયો આપ્યો છે. લાલજી શેઠે તે રૂપિયો પોતાના ચશ્મામાંથી બરાબર જોઈને ફરી પાંડુરંગને આપીને કહ્યું, ના રે ના, હું ખોટો રૂપિયો શા માટે આપું? મારે ત્યાં તો બધો સાચો જ વ્યવહાર ચાલે છે. તને બીજા કોઈએ આપ્યો હશે. ખરાનો તો જમાનો જ રહ્યો નથી. પાંડુરંગે કહ્યું, હજી હમણાં જ હું તમારી પાસેથી પૈસા લઈને ગયો કે નહીં? બરાબર છે, પણ મેં તો તને બધા સાચા પૈસા જ આપ્યા હતા. ખોટા પૈસા હું શા માટે આપું? લાલજી શેઠની લુચ્ચાઈ પાંડુરંગ સમજી ગયા હતા. ઝાંખા પ્રકાશનો ફાયદો લઈને લાલજી શેઠે તેમને ખોટો રૂપિયો પધરાવી દીધો હતો. લાલજી શેઠની ખોટી દાનત સમજી ગયા પછી પાંડુરંગને લાગ્યું કે અહીં આગળ કંઈ બોલવાનો કોઈ મતલબ નથી, તેથી તે ત્યાંથી પાછા ફર્યા. તેમને જોઈને પુરુષોત્તમે પૂછ્યું, ખોટો રૂપિયો પાછો આપી આવ્યો? પાંડુરંગે કહ્યું, તે રૂપિયો લાલજી શેઠે લીધો નહીં. કેમ? તેમણે તો ઉપરથી એમ કહ્યું કે હું ખોટો રૂપિયો શા માટે આપું? પછી તેમને મારે શું કહેવું? તેવામાં બીજા કેટલાક વિદ્યાર્થીઓ પણ ત્યાં એકઠા થઈ ગયા. બનેલી હકીકત કહીને પાંડુરંગે કહ્યું, જવા દો, એ રૂપિયો આપણા નસીબમાં નહીં હોય.
તેટલામાં જનાર્દન જોશી નામનો સહપાઠી આગળ આવ્યો અને તેણે કહ્યું, જવા કેમ દેવાય? લાવ તે ખોટો રૂપિયો મને આપ, હું તેને ચલાવી દઈશ. પાંડુરંગે કહ્યું, રહેવા દે બાળુ, મારી બલાને હું તારે માથે શા માટે નાખું? અરે દે તો ખરો. જોશીએ વધારે આગ્રહ કર્યો તેથી કમને પાંડુરંગે તે ખોટો રૂપિયો તેને આપ્યો અને પૂછ્યું, પણ તું તેને શી રીતે ચલાવીશ? બરોબર ચલાવીશ, જોજે ને. તેને કેમ ચલાવવો તે હું જોઈ લઈશ. બે દિવસ એમ જ પસાર થઈ ગયા. ત્રીજે દિવસે જોશીએ પાંડુરંગને કહ્યું, તારો ખોટો રૂપિયો ચાલ્યો ગયો. ચાલી ગયો? કેવી રીતે? જોશીએ હસતા હસતા કહ્યું, થોડા સાચા રૂપિયા સાથે તેને મૂકી દીધો, બરાબર ચાલ્યો ગયો. તે સાંભળીને પાંડુરંગને આનંદ થયો, પણ તે આનંદ ખોટો રૂપિયો ચાલી ગયો તેનો નહોતો. છેલ્લા ઘણા સમયથી મૂંઝવતા એક કોયડાનો તેમને ખુલાસો મળી ગયો તેનો હતો. સાચા સાથે ખોટું કેવી રીતે ચાલે છે, એટલે કે સત્ય સાથે અસત્ય કેવી રીતે ભેળવાઈ જાય છે, તે તેમને આ પ્રસંગ પરથી સ્પષ્ટ રીતે સમજાઈ ગયું. ઘણા સમયથી મૂંઝવતા પ્રશ્નનો તેમને ઉત્તર મળી ગયો, તેથી તેમને આનંદ થયો. ઉપનિષદના અભ્યાસથી જે સત્ય તેમને સમજાયું નહોતું તે તેમને આ પ્રસંગથી બહુ સરળતાથી સમજાઈ ગયું. તેમને મૂંઝવતા પ્રશ્નનો તે આવી રીતે ઊંડો અને લાંબો વિચાર કરતા ત્યારે તેનો ઉકેલ તેમને આ રીતે વ્યવહારમાંથી મળી જતો. દરેકે દરેક વિષય જાણી લેવાની તેમની તીવ્ર ઈચ્છા અને તે માટે સતત પ્રયત્નશીલ રહેવાની તેમની વૃત્તિ એ તેમના સ્વભાવની વિશેષતા હતી. ફક્ત ગ્રંથોને જ વળગી ન રહેતા સત્યાસત્યને વ્યવહારિક જીવનમાં તપાસીને તે તેમના પ્રશ્નનો ઉત્તર મેળવતા અને યોગાનુયોગ તેમની શંકાઓનું સમાધાન પણ તે રીતે થઈ જતું. આવા પ્રસંગોથી તેમને જે બોધપાઠ મળતો તેનો ઉપયોગ એ ભાવિ કાર્યની રૂપરેખા તૈયાર કરવામાં કરી લેતા. આ પ્રસંગ પરથી પણ તેમણે પોતાના ભાવિ કાર્ય માટેનો નિર્ણય કરી લીધો. જે સત્ય હશે તે જ હું કરીશ. કોઈના પ્રભાવના દબાણને વશ થઈશ નહીં. મારા કોઈ પણ કાર્ય માટે કોઈ સમિતિ સ્થાપીશ નહીં, કારણ કે ક્યારેક ઉપદ્રવી વ્યક્તિને પણ સમિતિમાં સ્થાન આપવું પડે છે. તેને સ્થાન આપવાનો હેતુ એવો હોય છે કે તે ઉપદ્રવ કરતો અટકે. એટલે એનો અર્થ એ થાય કે કેટલીક વ્યક્તિઓના આવા ગુણો તેને સ્થાન પ્રાપ્ત કરવામાં સહાયક બને છે. એમ ખરા સાથે ખોટું ચાલવા માંડે છે, પછી તેની પ્રવૃત્તિને રોકી શકાતી નથી. જે સારા ઉદ્દિષ્ટ નજર સમક્ષ રાખીને પાર પાડવા ધારેલા હોય છે તે પાર પાડી શકાતા નથી. સત્યની અસત્ય સામે હાર થાય છે અને કાર્ય પણ નાશ પામે છે. મારે કોઈની શક્તિથી પ્રભાવિત થવું નથી. મારે તો ફક્ત એક પરમાત્માની શક્તિ અને કૃપાથી જ પ્રભાવિત થવું છે, એમ તેમણે નિર્ણય કરી લીધો. આમ જ તેમને તેમની ધ્યેય પૂર્તિ માટેના સૂત્રો અનુભવથી મળતા ગયા.
ભાવિ યોજનાની રૂપરેખા બનતી ગઈ. હું મારું સમગ્ર જીવન ઈશ્વર પ્રેરણા, ઈશ્વર ઈચ્છાના કાર્યોમાં સમર્પિત કરી દઈશ એવો નિર્ણય પણ તેમણે કરી લીધો. અધ્યાપન કાળ દરમિયાન આમ તેમનો વૈચારિક પાયો નંખાતો ગયો અને મજબૂત થતો ગયો. પ્રભુ કાર્યની નેમ જીવન નિષ્ઠા બની ગઈ. મારા દેશના દુઃખી, પીડિત અને પછાત બાંધવોને કષ્ટદાયક કઠોર માર્ગ પરથી આપણી પ્રાચીન દિવ્ય પરંપરાના સુખદ સુંવાળા માર્ગ પર લઈ જઈશ અને કાંટાવાળા માર્ગ પર હું ચાલીશ એમ તેમણે નક્કી કર્યું. પોતાના વિચારો કહી દેવાનો તેમનો સ્વભાવ ન હતો, તેથી તે નક્કી કયા માર્ગે જઈ રહ્યા છે તેનો તાત્યાને પણ અંદાજ આવતો ન હતો. તેમની માત્ર એટલી જ અપેક્ષા હતી કે વિદ્યાયન પૂરું કરીને પાંડુરંગ ઉત્તમ પ્રવચનકાર થાય અને સમાજ પ્રબોધન કરે. પાંડુરંગના મનમાં પ્રભુ કાર્ય કરવાનો જ નિર્ણય થઈ ગયો હતો. તે વિશે તેઓ બંને વચ્ચે ક્યારેય વાતચીત થઈ નહોતી, પણ એ મહાન ઈશકાર્ય વિશેનું મનોમંથન પાંડુરંગના મનમાં ત્યારથી જ પ્રારંભ થઈ ગયું હતું. તો પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના કેટલાક નવા જીવન પ્રસંગો સાથે. ત્યાં સુધી રાધે રાધે.